જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે રિંગ પહેરાવો અને ઇનામ જીતો. તો બળુબા, આ ચેલેન્જ આપણે બે બે જણાની ટીમ વચ્ચે રાખવાની છે. કિશન પહેલા રાઉન્ડમાં ઊભો હતું. ધારો કે હું અને કિશન બે જણા આયા, બરાબર? તો મારા હાથમાં હોય ટોટલ 4 ને 5 9 રીંગો છે, બરાબર? એ આ રીતે રિંગ નાખી અને કિશનને રિંગ પહેરાવાની છે. જે ટીમ સૌથી વધારે રીંગો પહેરાવશે એ ટીમ વિજેતા થાય અને એ ટીમને 1000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે, બરાબર? હવે જો કિશન એની જગ્યાએ ઊભો છે ને, તો એનો જે રાઉન્ડ છે ને, રાઉન્ડ મિનિંગ બહાર ના જઈ કે બાકી એનો દોઢા હવળો ઓમ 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 બધી રીતે થઈ ગયા, સમજ્યા? આ રીતે દોઢા હવળો થઈ ગયો. તો પહેલી ટીમ છે મારી.
કિશન, એમ નહીં થવાનું, રિંગ અમુક તાચી રહેવાનું, બીવાનું નહીં, ચમકવાનું નહીં.
એટલે આપણે ટીમો કઈ રીતની કરી હે ડીકે? આપણે નંબર પાડ્યા છે, ટીમો કઈ રીતની કરી?
નંબર પ્રમાણે.
1 થી 10 આપણે નંબર પાડ્યા હતા પહેલા, કારણ કે પહેલો નંબર મારો ને બીજા નંબર બાસ્કઈ, તો હું અને બાસ્કુ. પછી 3 અને 4, 5 અને 6.
હા, સમજી ગયો,
પેલો યાર ચમચો યાર.
એ કિશન, પેલી બહેણી ભલાજે પાણીની.
એ ના ઉપર બાર ઉપર.
કિશન, પાણી ભલાય. કિશન, પેલું પાણી ભલાય. તો પહેલા નંબરે આવ્યા છે આપણે બાસ્કુજી ને હરીભા.
બાસ્કુજી, તમારા હાથ બોધેલા રાખવાના, બરોબર? તમારો પગ રીંગે અડી જાતો હોય તમે આઉટ, પાટા બહાર જાતો હોય આઉટ. તમે ઊભા ઊભા ખાલી નમી કો, બેસી કો, આડાવડા થઈ કો, બાકી કોઈ હરકત કરી કો નહીં.
ઊભું થવાની તાકાત તો
હા, પહેરવાની. તમે રાઉન્ડમાં ઉભે ઉભે ગમે એટલા લોબા થઈ કો.
પણ
હાથ છૂટી જાય તો આઉટ.
આરા બે પાર્ટનરમાં તો ગણે જ નહીં.
હા.
દસા, ઇનામ નક્કી કર્યું?
1000 રૂપિયા.
હા.
બે જણા વચ્ચે 1000.
હા, સમજી ગયો.
500 500 આવી.
સમજી ગયો.
વગરની થઈ ગયા.
હા.
બાપુ કાકા.
ચમચો હો, તારી. હું વધારે બહાર નહીં જઈશું.
એ તો શું છે તમે?
શેટું રાખો.
હા, આવું કરવા.
બધા નાખનારા હરખા ના હોય.
ચમ ત્રણ રીંગોથી એક રીંગ તો પડી જ દે ને.
બધી ના પહેરાવે લે.
કે ફેલ નહીં કરવાની. એ આલે બેડામ હોય. મોટા પેલા આવી હો ભાઈ.
બીજા નહીં પહેરે.
અરે વાહ બાસ્કે વાહ, તો મારો લે આ હો, આ હો.
બધા આવી રીતના નહીં પહેરે કે.
આ માથું ફૂટે ફૂટે પડે. નવ નવ. જોઈ જોઈએ બરોબર ચેલેન્જ આગળ હેડાડો. જો પછી બધા જીતતા હોય તો કોક. હા હા.
પણ ટ્રાય તો કરો બીજા નંબરનો.
ટ્રાય કરો, પેલા ટ્રાય કરો.
અમુક ને નાખો.
ના, બીજો ટ્રાય કરો તો આપણે નવેસરથી.
આ તો ભાઈ નાખવાની સટા.
અમારી સટા હોય તો.
તો ના, એ તો બરોબર છે.
ટ્રાય કરવો પડે.
ત્રીજો ચોથો નંબર કોણ છે?
ના ના, હરીભાઈ કદાચ છે ને, હરીભાઈ જીતી તો. લે, ત્રીજો નંબર મો અભિકો આવતો રે. એ અભિકો આવતો રે.
બેસવા નહીં, નમવાનું હ. હા, એમ.
અમીશ.
પણ ઓના હમે કોણ?
અભિક છે, અભિક.
બળવત છે, બળવત.
બળુભાઈ.
લે, કિશન નહીં.
કિશન નહીં. બળુબાન કોણ કોણ?
કિશન છે, કિશન નો નંબર પાડ્યો.
હા, ચોથો નંબર કોણ?
હા, બરાબર છે.
કોઈ બોલતા નહીં. તો જતા રહો.
નાખો અરે યાર. અંદાજ વાળો નંબર છે ભાઈ. જો પછી મોણો બદલવાની મળો હો.
એ નહીં, નાખવા મફુ આખો દબ્બર નાખી.
હા.
નાખો.
બધી પહેરાઈ જાય.
બળુબા, આ બાદ થાશે તો આ બાદ આવશે. અરે વાહ.
અરે પ્યારાઈ.
અરે વાહ.
કાઢી દો પણ ચશ્મા.
ના, બરોબર, વાસણ સેફટી કે.
ચશ્મા લગાવ ના સર.
કશું ના થાય, વગાડી રહ્યો.
અરે વાહ.
બધી પ્યારા આવી યાર.
જોરદાર. હા, આ સાઈડ રાખો.
એકમાં વિજેતા થાય ભાઈ. આ જો ઓયનો નંબર હવે જાણે કે નહીં.
બીજો નંબર.
બધા જીતી તો કેન્સલ.
અરે વાહ.
નાકવાળી નાકવાળી.
હવે ખાલી.
હવે ફાયદો નહીં પણ બે ભાઈ, બે નહીં.
વગાડો છો.
બે નહીં.
વાત સાચી છે.
બરાબર, બે નહીં. હવે ત્રીજા નંબરની ટીમ આવી જો.
દિમાગ વાળો, દિમાગ તો દહીં.
હરીભાઈ ગમે તે કરી જીતે એવું લાગે છે.
નવે નવ પ્યારા હી. બરાબર, તો આપણે ગાળો શેડો કરી નાખ્યો પછી.
નંબર એક જ રાખેલો.
એક જ.
પેલી પેલી જ રાખો.
તો વિજેતા થઈ જાય.
પેલી વાદળી રાખો છે.
વાદળી હતી, રાખો કે યાર.
પણ આ તો નવું જ કરી માતાની શોખ.
હવે એમાં ને
પણ એ લઈ લ્યો, રિંગની ક્યાં જરૂર છે?
ચાલુ હતું ને બદલી.
બસ શું કરવા?
આ દિમાગ નું દહીં વાળો આવ્યો હમણાં તો હમણાં યાર.
આઉટ.
ના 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 ભાઈ, ભાઈ નિયમ ઈ નિયમ.
ના ના, પણ પૂરી થવા દે, ખોટું ખાતું. હા, પૂરી કરવા દે.
ના, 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 આઉટ આઉટ
આઉટ ખરા, પૂરી કરવા દે.
પૂરી કરવાની બાકી આઉટ છે પગમ.
આઉટ છે ને તો નાખવી જ નહીં માર.
હા, પગમથી આઉટ.
ના ભાઈ, ખોટો યાર માર.
નહીં આઉટ, નહીં આલો, નહીં આઉટ, નહીં આલો.
તાર નાખવી હે?
ના, એવું ના બરોબર.
હારું ભાઈ, આઉટ નહીં
નહીં આઉટ.
હવે પછી છેલ્લે યાર એવું થાય કે આઉટ
આલો, બસ હેડો.
લે ફેરથી ફેરથી
થાય, આવું થાય કે નતો આલ્યો.
હા,
ફેરથી ટ્રાયલ ફેરથી.
એ કીધું તો આઉટ.
ના, આ તો ખાલી
ઓવે
ઓવે ઓવે.
મનોરંજન હવે. જો ભૂમતાઈ કાયદેસર આઉટ થઈ ગયા છે, બરાબર?
કીધેલું હોય યાર, એમ ના ચાલે.
ના, મનોરંજન માટે પણ નહીં નાખવી.
રીંગે એનો પગ અડી ગયો છે, પણ તો એને આ ઠીંગો આપણે પૂરી કરાવો છે.
ખોટી યાર, અમારા ધનુર્વિદ્યા ફેલ જાય.
તો આઉટ જ રવા દે, રવા દે.
આઉટ હોય તો રવા જ દો.
તારે
આઉટ જ આઉટ. હેડો.
આ તો રે બાર લે.
નાખવાની ઈચ્છા ખરી? ભૂપતને ઉભો રાખો,
થાકાણું નહીં લાગતું.
એ મુ આલે હાડો.
બરોબર શૂટિંગ કરો.
કિશન, કિશન ના અભિક.
મને ખબર હતી આપણે નતા
હો હાઈ આડી ના જાતો.
એક જ નંબર હાનો.
ગમે તે કરીને અરે જીતી ના, મને એવું લાગે.
આ તો જઈ પહેલી ફેલ.
બધાને નહીં આવે. કાઠું હતું.
એ
બીજી
હવે વાંધો નહીં.
જઈ.
પટી ગઈ. નાચ નાચ નાખજે, બધી નાખવી પડશે.
નામ તો ખરો. અરે વાહ, અરે વાહ, ભાવો આપણે હિંમત નહીં હારવાની. અરે વાહ,
નાખવા વાળો તું હે ને. પહેલી બાર જા જા. પહેલી બાર ના જાય તો મને કહેજે ખાલી.
જબ્બર નાસી વાને તો કૂદ્યો, છેલ્લે છેલ્લે કૂદ્યો.
આ લંબુ આવ્યો તો હવે હમણાં હાલ હમણાં
પહેલી અડી જતી રહે એટલે યાર કરવાનું.
ભાવ નાખવા રાખ. તું પહેરે હારી, તું પહેરે હારી.
આ લંબુ હોય યાર.
એક દાડો નવ નાખ થાય.
ના હોય હોય ક્યાં
શું કરે?
નહીં નાખવી નહીં.
નાખવા વાળા ઉપર જ છે.
મોહો હું હારી જતો, મારે હારી જવું જા. ના, મારે હારી જવું. માર નહીં અંદર એ
બરોબર આવી ગયું, ઢુકડા આવી બધું
એ ચેટા રોક લે.
ના
બધું ઝૂમ કરજે.
ઝૂમ જ કરેલું.
તું કે નહીં છો બાર જા.
ના મોઢા ઉપર વાગે એની ઝૂમ કર કે યાર.
છેલ્લું રાઉન્ડ.
જય ત્રોસી.
કહેતો તો કે નહીં કે બહાર જા પહેલી
નાખવાની ઈચ્છા ખરી?
આ કર.
નાખવી તો પડશે જ, બધી નાખવાની.
નહીં નાખ, નહીં ફરવું, નહીં ફરવું.
આ બાદ ફેર.
કેટલી નાસી કે તો જો હવે.
બોલો તમારું.
આપણે કીધું તું ને કે પહેલી બાર જા.
પેલા હું ઉભો જ હતો, ઓમ ફરી નોમ નાખી તો તમને સમજણ પડી જાવી જોવે. આ રિંગ ઓમ ડજી જાય છે, ઓમ ડજી જાય છે, આમ પેલી ઓમ સીધી જાય છે.
મેં તાણ હાલ યાર એ તો શીખવાડ્યું. તો એ તો શીખવાડ્યું મેં.
હવે તું બધી પહેરાય તો વાંધો નહીં.
નાખી દે અંગા ત્રણે ત્રણ.
બધી પહેરાઈ દે વાઘુભાઈ, એક એક રિંગમાં રહી ગયું તમે.
નાક ઉપર પડ્યો હવે. કાળો થઈને નાક ઉપર પડે.
ના.
બીજો નંબર તો કહેવાય.
પણ એક જ નંબર છે ને આપણે.
એ યાર
હારી ગયા પણ જોરદાર.
ભાઈ, કોઈને મનની મનમાં રહી જતી હોય તો ટ્રાય લેવાની છૂટ છે.
નહીં લેવા ટ્રાય છે.
મહેન્દ્ર ને ભૂપત ટ્રાયલ છે ખાલી એમને જોઈએ.
હા, તું ઉભો રહે આપણે હવે.
અમારા અંગત દગો થઈ
તું ઉભો રહે. મહેન્દ્ર, તું નાખી.
ના ના, એને એવું લાગે ના કે અમારા અંગત દગો થઈ ગયો એમ.
હા,
ગયો અમારા અંગત.
જીતવાનું ખોટું નાખવું.
ના ના, જીતવાની પૂરેપૂરી કોશિશ કર. આપણે એવું કા પછી તમારે એવું થાય કે એ તો અમારે આવું થયું હતું એટલે અમે નકે જીતી જત. ઓવે.
હવે રિંગ જાય તો તું.
રિંગ જા હળવી.
લે અમે ભાઈ પહેરી એને.
પહેરવાની ભૂપત.
હા, આવી ગઈ. એ ભૂપત છે. દોર ના બાદે લગી રે.
પહેરતો નહીં, વગાડતો નહીં.
અરે ભાઈ, એ કિશન આયા, કિશન આયા. ભાઈ, તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે આજ આપણે કિશુભાનો બર્થડે છે.
એટલે પાછો દાડો બદલાઈ જાવ પાછો. દાડો બદલાઈ
દાડો ભલે બદલાતો, બીજા દાડે વિડીયો આવશે, ખબર છે.
હા, એ વાત.
તારીખ 11 કહી દઈએ આપણે, બરાબર?
Happy birthday. 11 12 25.
ચલો પકડો.
તો ભાઈ
બાલો બર્થડે બોમ્બ.
આપણે ભલે બે સુરાજા બધા, પણ હંગાત ગીત ગાજો બધા.
હા.
બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ, તુમ જીઓ હજારો સાલ, યે મેરી હૈ આરઝુ. Happy birthday to you, happy birthday to you, happy birthday Kishan, happy birthday to you. અમારી SB Hindustani team તરફથી ભગવાન માતાજીને એવી પ્રાર્થના કે કિશન એના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતો રહે.
ઉત્તર ઉત્તર ને ઉત્તર.
Many many happy returns of the day.
Tiger.
Happy birthday. વાઘ છે વાઘ ભાઈ અમારે.
પાલટી.
પલટી જીતે તો પાલટી જતી હમણાં.
રેલ ઉતારવાનો.
હા, એ વાત સાચી.
હા ભાઈ.
રેલ ઉતારવાનો.
આખી ટીમને રીલ બનાવતો હોય તો કિશન.
હા, એ વાત સાચી. આખી ટીમ ને બનાવતો હોય ને તો કિશન.
તો ભાઈ, 1000 રૂપિયા ઇનામ.
પડદા પાછળ.
ના ના, પડદા એ તો કીધું કેપકટ પડદા ના પાડે ને હો, એના હાથ પડદા પાડે.
500 રૂપિયા જલુભાના અને 500 રૂપિયા મારા. રેડી?
Ready ready.
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો વૈકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
કિશન મિલ.